ગીરસોમનાથ જિલ્લાના ગઢડા તાલુકાના ટાટમ ગામ પાસે ગત રાત્રિના કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ફોર વ્હીલની ટક્કરથી બાઇક ચાલક વિપુલ જીડિયાનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નિપજતા અરેરાટી ફેલાઈ જવા પામી હતી. આ અકસ્માતના પગલે મૃતક યુવાન વિપુલ જીડિયાના પરિવારજનો અને ગામ લોકોએ એકઠા થઈ કાર ચાલકને ઠપકો આપતા કાર ચાલકે ગામ લોકો સાથે માથાકૂટ કરી અન્ય મિત્રો અને સગાઓને હથિયારો સાથે બોલાવી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોબાળો મચાવતા આ મામલે પોલીસને જાણ કરતા ગઢડા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. તો ગઢડા પોલીસે આઠ શખ્સ વિરુદ્ધ ત્રણસો સાત સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે મૃતક પરિવારના પરિવારજનોએ જ્યાં સુધી આરોપી પકડાય નહીં ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનો નિર્ણય કરતા આ બનાવના અઢાર કલાક થવા છતાં મૃતકના પરિવારજનો આ આરોપીઓને પકડવા ઉગ્ર માંગ કરી રહ્યા છે. છેવટે અઢાર કલાક પછી પોલીસની સમજાવટથી આ મામલો થાળે પડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.